નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 28મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં લેક્ચરની પીડીએફ જોઈતી હોય અથવા તો જૂના કરંટ અફેરની ઈ બુક જોઈતી હોય તો તમને મંથલી અથવા તો વીકલી પીડીએફ સ્વરૂપે છે તમને ઈ બુક મળી જશે. તમે ઈ બુક છે, બરાબર, એમાં ઓછા પેજની અંદર વધારે કરંટ અફેર કવર થઈ જશે. માત્ર એક ઈ બુક છે, બરાબર, એમાં 8 દિવસના કરંટ અફેર કવર કરેલા હોય છે. વીકલી જે ઈ બુક હોય છે તો એમાં ટોટલ 8 દિવસના કરંટ અફેર કવર કરેલા હોય છે અને લગભગ 35થી લઈને 40 પેજની અંદર બધા જ દિવસના કરંટ અફેર આવી જાય છે, બરાબર. તો એપ્રોક્સિમેટલી તમે જોવા જાવ તો એક દિવસના કરંટ અફેર છે એ માત્ર 4થી 5 પાનાની અંદર કવર થઈ જાય છે. ક્લિયર? તો આ ટાઈપની બધી પીડીએફ છે આપણે બનાવેલી છે. બાકી એકદમ પ્રિન્ટ ફ્રેન્ડલી પીડીએફ છે, એમાં મંથલી ઈ બુક હોય છે આખી, તો એની તમે પ્રિન્ટ આઉટ કાઢવી હોય તો એકની અંદર 2 પેજ આવી જાય એ રીતનું આપણે સેટ કરીને આપેલું છે, બરાબર. એ નોર્મલી તમે કોઈ પ્રિન્ટિંગવાળાને કહો તો એ પણ એવી રીતે કરી આપે ઓછા પેજની અંદર, પણ એમાં છે ફોન્ટ થોડાક નાના થઈ જાય ઓટોમેટિકલી. સો તમે જો મોટા ફોન્ટમાં સ્ટડી કરવા ઈચ્છતા હોય તો ડાયરેક્ટલી આ જ ઈ બુકની પીડીએફની પ્રિન્ટ કઢાવવાની. બાકી પ્રિન્ટ ફ્રેન્ડલીવાળી છે, બરાબર, તેની પણ તમે કઢાવી શકો છો. એક વખત જોશો, એપ્લિકેશનમાં કોર્સ લેશો 499 વાળો, એટલે તમને બધી પીડીએફ જોશો એટલે આઈડિયા આવી જશે કઈ તમને વધારે અનુકૂળ આવે છે. અથવા તો પહેલાં એકાદું પેજ કઢાવીને જોઈ જોવાનું કે વાંચવું ફાવે છે કે નહીં, બરાબર. બાકી પછી મોટા અક્ષરવાળી કઢાવવાની, બરાબર. મોટા અક્ષરમાં મેં તમને કીધું એ પ્રમાણે 35થી 40 પેજની અંદર બધું આવી જશે. એમાં 8 દિવસના કરંટ અફેર હશે. ક્લિયર? શરૂ કરીએ આજનો વીડિયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ મહિલા કબડ્ડી વર્લ્ડ કપ 2025નું આયોજન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવશે? મહિલા કબડ્ડી વર્લ્ડ કપ છે 2025નો, બરાબર, એ બિહારમાં થશે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. મહિલા કબડ્ડી વર્લ્ડ કપની વાત થઈ છે તો ભારતમાં આયોજન થશે અને ભારતમાં બિહાર રાજ્યમાં મહિલા કબડ્ડી વર્લ્ડ કપનું આયોજન થશે. બાકી 2012માં સૌથી પહેલી વખત મહિલા કબડ્ડી વર્લ્ડ કપની શરૂઆત થઈ હતી, બરાબર, અને બિહારના પટનામાં 2012માં યોજાયો હતો. બાકી આનું આયોજન ઇન્ટરનેશનલ કબડ્ડી ફાઉન્ડેશન કરે છે. આ ટુર્નામેન્ટમાં ટોટલ 14 જેટલા દેશો ભાગ લેશે, બરાબર. તો સ્પેસિફિક લેવલની કબડ્ડી ટુર્નામેન્ટ છે. 2025ના ગણતંત્ર દિવસના અવસર ઉપર કયા દેશના રાષ્ટ્રપતિને મુખ્ય અતિથિ તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે? ઇન્ડોનેશિયાના જે રાષ્ટ્રપતિ છે પ્રબોવો સુબિયાન્તો, એમને આમંત્રણ આપેલું છે. ઓપ્શન ડી જવાબ થશે. અગાઉ ક્વેશ્ચન છે આપણે કવર કરી લીધો છે, પરંતુ ચર્ચામાં એટલા માટે આવ્યો છે, હમણાં જ આની એક ગણતંત્ર દિવસની થીમ ડિક્લેર થઈ 2025 માટે, સ્વર્ણિમ ભારત વિરાસત એન્ડ વિકાસ, બરાબર. તો એની થીમ છે. મુખ્ય અતિથિ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ બનશે, નામ છે પ્રબોવો સુબિયાન્તો. બરાબર. ભારત ઇન્ડોનેશિયા આતંકવાદ વિરોધી સહાય ઉપર હસ્તાક્ષર કરેલા છે. ફિફા અંડર 17 વર્લ્ડ કપનું આયોજન ઇન્ડોનેશિયામાં કરવામાં આવેલું હતું અને બાકી ઇન્ડોનેશિયાની રાજધાનીનું નામ છે જકાર્તા, એ પણ યાદ રાખીશું.
નવી જે રાજધાની છે ઇન્ડોનેશિયાની, બોર્નિયો આઇલેન્ડમાં શિફ્ટ કરી રહ્યા છે. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી 2025નું આયોજન કયા દેશમાં કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી 2025નું આયોજન છે એ થશે પાકિસ્તાનમાં. ઓપ્શન ડી જવાબ થશે. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી 2025 એ પાકિસ્તાનની અંદર કરાચી, રાવલપિંડી અને લાહોરમાં યોજાશે. ટોટલ અત્યાર સુધીમાં 2025ના રોજ નવમી આવૃત્તિ હશે. ટોટલ 8 દેશો ભાગ લેશે, 50-50 ઓવર હશે, બરાબર. સૌથી પહેલી વખત આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી ક્યાં રમાય ને ક્યારે રમાય? તો કે બાંગ્લાદેશમાં રમાય 1998માં. વિજેતા બન્યું હતું એમાં સાઉથ આફ્રિકા, બરાબર. એ આપણે યાદ રાખીશું. ચલો, કોઈ મને જીકેના સંદર્ભમાં કોઈને યાદ હોય તો કહેજો, ચેમ્પિયન્સ ટ્રોફી આપણે કયા કયા વર્ષે જીતેલી છે, બરાબર. કોમેન્ટ કરીને કોમેન્ટ કહેજો કોઈને યાદ હોય તો. ઇન્ટરનેશનલ એલાઇડ હેલ્થ કોન્ફરન્સ 2024નું આયોજન છે ભારત કયા દેશમાં કરવામાં આવ્યું હતું? ઇન્ટરનેશનલ એલાઇડ હેલ્થ કોન્ફરન્સ છે સિંગાપોરમાં થઈ. ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ ઇન્ટરનેશનલ એલાઇડ હેલ્થ કોન્ફરન્સનું આયોજન સિંગાપોર ખાતે કરવામાં આવ્યું. થીમ હતી Advancing Allied Health Diverse in Calling United in Purpose, બરાબર. તો એની થીમ છે. બાકી આયોજન કોણે કોણે કર્યું? તો National University Health System Singapore, Health Service અને નેશનલ હેલ્થ કેર ગ્રુપ સિંગાપોર, આ બધાએ મળીને આયોજન કર્યું છે. સિંગાપોરના બે અગત્યના મુદ્દા યાદ રાખજો. હેલને પાસપોર્ટ ઇન્ડેક્સમાં સિંગાપોર પ્રથમ સ્થાન ઉપર હતો અને સિમ્બેક્સ યુદ્ધ અભ્યાસમાં આયોજન છે એ ભારત અને સિંગાપોર વચ્ચે થાય છે. મેરીટાઈમ એક્સરસાઇઝ છે ભારત સિંગાપોર વચ્ચે થાય છે સિમ્બેક્સ. હાલમાં જ બાલી પદ્યામી ઉત્સવ અથવા તો મહોત્સવની ઉજવણી કયા રાજ્યમાં થઈ? તો બાલી પદ્યામી ઉત્સવ છે કર્ણાટક રાજ્યની અંદર ઉજવાય છે. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ બાલી પદ્યામી મહોત્સવની ઉજવણી ભારતના કર્ણાટક રાજ્યમાં થઈ. આવો જ એક તહેવાર છે બાલી જાત્રા ફેસ્ટિવલ, એ ઓડિશામાં ઉજવાય છે. અને બાલી એક સ્થળ પણ છે, બરાબર, ઇન્ડોનેશિયાની અંદર આવેલું છે, બરાબર. તો એ પણ યાદ રાખજો, બરાબર. તો એ બધા અગત્યના મુદ્દા છે. બાકી બાલી પદ્યામી ઉત્સવ છે એ બાલી ચક્રવર્તીની યાદમાં ઉજવાય છે. બાલી ચક્રવર્તી એક અસુર રાજા હતો. ભગવાન વિષ્ણુની સહાયતાથી પાતાળ લોકમાંથી એ ભૂલોકમાં પ્રવેશ્યા હતા, બરાબર. બાકી બાલી ચક્રવર્તીને બલિ, મહાબલી અથવા તો ઇન્દ્રસેનના નામથી પણ ઓળખવામાં આવે છે. પ્રહલાદ જે આપણે વાત કરીએ છીએ, બરાબર, જેની યાદમાં આપણે અત્યારે જે હોલિકા દહન થયું હતું તો એની યાદમાં આપણે હોળી પણ ઉજવીએ છીએ. તો હોળીની પાછળ પણ પ્રહલાદનું ઘણું મહત્ત્વ છે, બરાબર. તો એ પ્રહલાદ છે એ આમનો પૌત્ર હતો, બરાબર. બાકી ઋષિ મુનિ કશ્યપ છે એના વંશજ હતા એ. અને બાલી જાત્રા ફેસ્ટિવલ હમણાં જ વાત કરી, ઓડિશાનો તહેવાર છે, જે પેલામાં પૂછાણો હતો અને આપણે કવર કરેલો જ હતો ઓલરેડી.
ગ્લોબલ ટ્રી એસેસમેન્ટ છે, આ ચર્ચાનો વિષય બન્યું હતું. આની શરૂઆત કરી હતી. ગ્લોબલ ટ્રી એસેસમેન્ટની શરૂઆત થઈ 2015માં. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ આઈયુસીએન દ્વારા ગ્લોબલ ટ્રી એસેસમેન્ટ અંગેનો રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો. આ રિપોર્ટ પ્રમાણે લગભગ વૃક્ષની 38% વૃક્ષની જે પ્રજાતિઓ છે એ લુપ્ત થવાના આરે આવેલી છે. અને હાલમાં જ ડેવલપમેન્ટ એવી થઈ છે કે ગ્લોબલ ટ્રી એસેસમેન્ટ છે હવે એને આઈયુસીએનની રેડ ડેટા બુક સાથે મર્જ કરી દેવામાં આવશે. એટલે જે ટ્રીની અમુક એવી પ્રજાતિઓ છે જે લુપ્ત થવાના આરે આવેલી છે એ રેડ ડેટા બુકમાં મર્જ થઈ જશે, બરાબર. બાકી ગ્લોબલ ટ્રી એસેસમેન્ટની શરૂઆત 2015માં થઈ હતી અને આઈયુસીએન, બરાબર, એને હેરી મિશેલ એવોર્ડથી ડૉક્ટર વિભવકુમાર તાલુકદારને સન્માનિત કર્યા. તો આ બધા પ્રશ્નો છે, એમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે એવા છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો સ્થાપના દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી? તો આ 1885માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ છે, બરાબર, એ સ્થપાઈ હતી. તો 28 ડિસેમ્બર 1885ના રોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના થઈ હતી. એની યાદમાં આપણે આ કોંગ્રેસનો સ્થાપના દિવસ ઉજવીએ છીએ. 139મો સ્થાપના દિવસ છે કોંગ્રેસનો અને કોંગ્રેસના અધ્યક્ષ અત્યારે મલ્લિકાર્જુન ખડગે. કોંગ્રેસની સ્થાપનાનો ફાળો છે એ ઓ હ્યુમ, દાદાભાઈ નવરોજી અને દિનશો વાચા, ત્રણ વ્યક્તિઓને ફાળે જાય છે. ઓકે, બાકી એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ હવે. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં દેશનું માલવાહક જહાજમાં કયા દેશનું જે માલવાહક જહાજ છે એમાં વિસ્ફોટ બાદ એ ભૂમધ્ય સમુદ્રમાં ડૂબી ગયું? તો રશિયાનું જહાજ હતું અને એ વિસ્ફોટ બાદ ભૂમધ્ય સમુદ્રની અંદર ડૂબી ગયું. કયા દેશ છે, હાલમાં જ કયું રાજ્ય છે એમણે સૌથી પહેલી વખત વાઇન પ્રોડક્શન યુનિટ શરૂ કર્યું છે? ઉત્તરાખંડ રાજ્ય છે, એમણે સૌથી પહેલો વાઇન પ્રોડક્શન યુનિટ શરૂ કર્યું છે. હાલમાં જ કયા રાજ્ય ખાતે અટલ બિહારી વાજપેયીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું? ઉત્તર પ્રદેશના લખનૌ ખાતેથી પ્રતિમાનું અનાવરણ કરેલું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા સ્થળેથી કેન બેતવા નદી લિંક પરિયોજનાની આધારશિલા રાખવામાં આવી? મધ્યપ્રદેશ ખાતેથી રાખી હતી કેન બેતવા નદી લિંક પરિયોજનાની આધારશિલા. હાલમાં જ એઇસાકે વલુ ઇકે એ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે? ટોંગાના નવા પ્રધાનમંત્રી બન્યા છે. પેસિફિક મહાસાગરમાં આવેલો એક દેશ છે. સિનિયર રાષ્ટ્રીય શૂટિંગ ચેમ્પિયનશીપનું આયોજન કયા સ્થળે થયું? આ મધ્યપ્રદેશના ભોપાલ ખાતે થયેલું હતું. હાલમાં જ ભારતના કયા આઈઆઈટી દ્વારા નેક્સ્ટ જેન એમોલેડ ડિસ્પ્લે માટે રિસર્ચ સેન્ટર શરૂ કરવામાં છે? આઈઆઈટી મદ્રાસે શરૂ કર્યું છે. આઈસીસી ટેસ્ટ બોલર્સની રેન્કિંગમાં કયા ખેલાડીએ પ્રથમ સ્થાન મેળવ્યું છે? જસપ્રીત બુમરાહ ભારતના ખેલાડી પ્રથમ સ્થાનમાં મેળવેલું છે ટેસ્ટ બોલર રેન્કિંગમાં. International Solar Coalition Outer Line માટે કયા દેશે સમજૂતી કરાર કર્યો છે? મોલ્ડોવાએ કરાર કર્યો છે. હાલમાં જાહેર થયેલ સેલ્ફ મેડ એન્ટરપ્રિનરની યાદીમાં પ્રથમ સ્થાન ઉપર કોણ હતું? રાધાકૃષ્ણ દામાણી છે, આમાં પ્રથમ ક્રમ પર હતા.
આ સાથે 28મી તારીખના વિડીયોને રજા આપી દઈએ. મળીએ હવે એક જ વીડિયો બાકી 29મી તારીખની. 29 તારીખના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું નેક્સ્ટ વીડિયો. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you.